સવાર સવારમાં સાહિલભાઈ ઉઠી ગયા છે અને બિસ્કીટ ને શાક કરવા હાટું સેવ લાયા હતી, સેવય લઈ લીધી. બિસ્કીટે મારા અને કે સેવય મારી, શાક કરવાની સેવય નથી દેતો. ચા પી લીધો છે અને જો કેવું અસલ મજાનું વાડીમાં વાતાવરણ હે, મસ્ત લીલું સમ જેવું બધું દેખાય. હજુ તો આપણે કામે બધું પડ્યું, વાસણ ઉટકવાના, હંજવારી કાઢવાની હે. સાહિલભાઈ શાક બનાવવું હે, સાહિલભાઈ સેવ દેતા નહીં. અને લુગડાને ઢગલો કરીને મૂક્યો, જો ધોવા જવાનું હે બધા ભેગા કરીને ધોઈ આવી બધા લુગડા.